ધરમપુરમાં Lions Club of Dharampur State દ્વારા નેશનલ ડોક્ટર ડે નિમિત્તે યોજાયેલા કાર્યક્રમમાં ડોક્ટર્સની વર્ષોની નિઃસ્વાર્થ સેવા, સમાજ પ્રત્યેની તેમની સેવાભાવી કટિબદ્ધતાની સરાહના કરી તેઓને સન્માનિત કરાયા હતા. આ ઉપરાંત સ્વર્ગીય ડોક્ટર બાબુભાઈ પટેલ, સ્વર્ગીય રમણભાઈ પટેલના સ્મરણાર્થે બે મિનિટનું મૌન રાખી તેમને શ્રદ્ધાંજલિ અપાઈ હતી. લિમ્કા બુક ઓફ રેકોર્ડથી સન્માનિત શિવ કથાકાર બટુકભાઈ વ્યાસે ડોક્ટરોને શાલ ઓઢાડી, સન્માનપત્ર આપી સન્માનિત કર્યા હતા. ચેરપર્સન લાયન ક્રિષ્ણાજી પરમાર અને ઝોન પર્સનલ ફાલ્ગુની ખમાર ઉપસ્થિત રહ્યા. શ્રી સાઈનાથ હોસ્પિટલના ડોક્ટર ડીસી પટેલ લાયન્સ ક્લબ ધરમપુરની પહેલને બિરદાવી હતી. શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલના અધિક્ષક ડોક્ટર સુનિલ દુબે, ડોક્ટર મનોજ ભોયા, શ્રી સાઈનાથ હોસ્પિટલના doctor Nital Patel, doctor Hemant Patel, doctor Ritesh Patel, doctor Archita, doctor Vikramsinh Parmar, doctor Dilipbhai Patel મળી છેતાલીસ ડોક્ટર્સનું સન્માન કરાયું હતું. કાર્યક્રમને સફળ બનાવવા પારસ ભટ્ટ, સેક્રેટરી હિમાંશુ મિસ્ત્રી, અજયસિંહ દોડિયાએ જહેમત ઉઠાવી હતી.
આજે ધરમપુરમાં ડૉક્ટર્સનું સન્માન ડૉક્ટર ડેના દિવસે લાયન્સ ક્લબ ધરમપુર સ્ટેટ તરફથી કરવામાં આવ્યું. જનરલી ડૉક્ટરોનું સન્માન બહુ જૂજ પ્રમાણમાં થતું હોય છે, જેમની આજે શ્રેય લાયન્સ ક્લબ ધરમપુરને જાય છે. અને ડૉક્ટરોને મારું આજે જોડતી કડી રૂપે હું છું તો લાયન્સ ક્લબનો મેમ્બર પણ છું અને ડૉક્ટર પરિવારમાંથી આવું છું, એટલે આજે મારે ડૉક્ટરોનું ફેમિલીમાંથી લાયન્સ ક્લબ તરફથી અભિનંદન પણ આપવાના થયા અને ડૉક્ટર તરફથી લાયન્સ ક્લબને એમનો પણ આભાર વ્યક્ત કરવાનો મને સમયને તક મળી.
શું કહેશો, આજે ડૉક્ટર દિવસે શું કહેશો?
ડૉક્ટર્સ ડેના દિવસે આજે ડૉક્ટર્સના જીવન માટે કહું તો ડૉક્ટર્સનો તમામનો સમય, સંજોગ અને પરિસ્થિતિ અનુરૂપ દરેક જગ્યાએ અલગ અલગ કઠિન પ્રશ્નોમાંથી સમય જતો હોય છે. જેમ કે ડૉક્ટરની અનિયમિત અપૂરતી ઊંઘ, આહાર, આરામ, અન્ય જેવી કે સામાજિક કઠિનાઈ, કાયદાકીય કઠિનાઈ અને અપેક્ષાઓ વધારે હોય છે. એની સામે, આટલી કઠિનાઈની સામે ડૉક્ટરે દરરોજની દૈનિક જીવનમાં હસતા મોઢે દર્દીઓને સામનો કરવાનો હોય છે, સાથે એમને સમજણ આપવાની હોય છે અને એ કઠિન હોય છે. આવા સમય દરમિયાન ડૉક્ટરનું સન્માન થાય એ ગર્વની વાત છે.
આજે બહુ અદ્ભુત દિવસ, ડોક્ટર્સ ડે. આમ તો ઘણા દિવસો મનાવવામાં આવે છે, પણ આજે ધરમપુર લાયન્સ ક્લબ દ્વારા ડૉક્ટર ડેનો એક દિવ્ય, ભવ્ય અને એક અનૂઠો કાર્યક્રમ થયો. ડૉક્ટરોનું, ધરમપુરના શ્રેષ્ઠી ડૉક્ટરોનું સન્માન થયું. ડૉક્ટર વિધાનચંદ્ર રોય, બંગાળી સેવાભાવી ડૉક્ટરની સ્મૃતિમાં ઓગણીસો ને એકાણુંથી આ ડૉક્ટર ડે, એટલે કે ડૉક્ટરોનો દિવસ, એમ આ પ્રથા શરૂ થઈ છે. પણ હકીકત તો જો આપણે જોવા જઈએ તો મારા અને તમારા જીવનમાં ભગવાન પછીનું કોઈ પાત્ર, અત્યારે જ્યારે સમસ્યાઓ, રોગ આવે છે ત્યારે doctor is next than God. એના સિવાય આપણી પાસે કોઈ રસ્તો બચતો નથી. તો જીવનને એક હૂંફ આપનારું તત્વ, વિશ્વાસ આપનારું તત્વ આ ડૉક્ટરોની સેવા આજે લાયન ક્લબે જ્યારે સ્વીકારી અને એનું પૂજન, ભાવપૂજન કર્યું અને એ કાર્યક્રમમાં મને નિમિત્ત ઉપસ્થિત રહેવાનું નિમિત્ત બનાવ્યા એ બદલ લાયન્સ ક્લબનો આભારી છે. ડૉક્ટરો તો દરેક દરરોજ પૂજા કરવાના લાયક છે. એની જ્યાં સુધી આપણે એની કદર કરીએ. ડૉક્ટર સચિવ, વૈદ અને ગુરુ, જેના પ્રબળ હોય છે એના જીવનમાં ક્યારેય સમસ્યાઓ આવતી નથી, ધનની, શરીરની કે અધ્યાત્મની. તો આવા ડૉક્ટર દિવસે સૌ ડૉક્ટરોને વંદન, પ્રણામ સહ અભિનંદન. જય સિયારામ.
નમસ્કાર. નેશનલ ડૉક્ટર ડેના દિવસે Lions Club of Dharampur State દ્વારા એક અનોખી પહેલ કે ધરમપુર શહેરમાં આજ સુધી ઇતિહાસમાં ક્યારેય ન બન્યું એવું ડૉક્ટરોનું સન્માન, જે ડૉક્ટરો સમાજના માટે રાત દિવસ, તડકો, છાંયડો, વરસાદ, ઠંડી એ કશું જ જોયા વગર પેશન્ટ ફર્સ્ટની પ્રાયોરિટી આપે છે અને પોતાનું જે કટિબદ્ધતા છે સમાજ પ્રત્યેની એને સંપૂર્ણ ડેડિકેશન સાથે જે નિભાવે છે, તે બદલ આજના દિવસે એમનું સન્માન કરવાનો લ્હાવો કેમ ચૂકી શકાય? તો એક આ અનોખી પહેલ Lions Club of Dharampur State દ્વારા આજ રોજ કરવામાં આવી. આ કાર્યક્રમમાં ધરમપુર નગરના છેતાલીસ ડૉક્ટરો હાજર રહ્યા હતા અને દરેકને ઇન્ડિવિજ્યુઅલ કસ્ટમાઇઝ સર્ટિફિકેટ આપી સન્માન કર્યું, શાલ ઓઢાડીને એમનું સન્માન કર્યું. અને કાર્યક્રમને સફળ કરવા માટે ધરમપુર લાયન્સ ક્લબના તમામ મિત્રો, પ્રેસ મીડિયા કન્વીનરો, ધરમપુરના તમામે તમામ ડૉક્ટરો અને નામી અનામી, પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે જેમણે પણ સાથ સહકાર આપ્યો છે તે લોકોનો હું ખરા દિલથી આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય.